Good morning.
બાપા સીતારામ બધાયને. જો આપણે આવી ગયા છે વાડીએ. જો કે તમે થંબનેલ જોઈને ખબર જ હશે કે આપણે શેની વાટ જોઈને ઊભા છીએ. આપણે ઘઉં કાઢવા હાર્વેસ્ટર આવવાનું છે અને અત્યારે આપણે પૂગી ગયા વાડીએ. સેતુરી નીચે જો આ વાસળી સીધું ધોરિયામાં માંડી છે પાણી પીવા. હવે એને પાવી નહીં, એમને પી લે. હજી સેતુ જો આપણે કાંઈ બહુ પાકી તો નથી, કોક કોક સેતુર પાકી છે. એક સેતુર દેખાય છે, આપણે એને તોડી લઈ, બીજું શું હોય. કેવી મજા આવે છે. ક્યાં ગઈ? હા, આ રહી સેતુર. જો એ હાર્વેસ્ટર આવી ગયું છે અને વાહનનું મશીન આગળ જે જોડાવાનું હોય એ છોડાવે છે. એમ તો રિસ્કી કામ છે, જેવા તેવાનું કામ નથી. આ આખું એ મશીન એ પણ ગજબ છે, જુઓ તમે. હા ભાઈ, આ મશીનવાળા છે અને આપણે તો સેટા ઊભા રહીને વીડિયો બનાવી છે. આ મશીન જે આગળ આપણે હાર્વેસ્ટરમાં આગળ જે જોયું હોય છે ઘઉં કાઢે તો, અને ન જોયું હોય તો કાંઈ ઉપાધિ નથી, આપણે આગળ બતાવવાના જ છે કે કઈ રીતે આ મશીન કામ કરે છે. હવે જો આ ડ્રાઈવર સાહેબ મીંડા છે જોડાવા, ગજબ રીતની ભાઈ આ અઘરી વસ્તુ છે. ડ્રાઈવર સાહેબ આમાં જેવા તેવા તો ડ્રાઈવર નથી હાલે એવું. જો જોયા વગરનું જ જોડાવવું પડે એવું. જોડાવાનું કામ જો હાલે, જોઈ કઈ રીતે જોડાવે છે. આગળ આગળ આગળ, બસ, આપણે કાંઈ નથી બોલવાનું. ડ્રાઈવર થઈ જાય ખારા આપણી ઉપર તો, એ એનું કામ કરતા રહે, આપણે ખાલી જોતા રહી, વીડિયો બનાવી. ઈશ્વર આપણે હાર્વેસ્ટર કહેવામાં તો હાર્વેસ્ટર છે, ગજબ રીત છે હો જોડાવાની. અંદર આપણું કામ નહીં જવું, ઈ જોડાવાય તો ગયું લાગે.
હાલો હાલો, જોડાવાઈ જઈને એટલે આપણે ઘઉંમાં જ વ્યૂ જવું સીધું. ઘઉં હાલે ને જોવાની મજા જ આવ્યા રાખશે. અને તમે પણ મારા સાથે વિડીયોમાં બન્યા રહ્યો. તમારા બધાના સપોર્ટથી આપણે પણ 400 સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે. પછી આમનામ સપોર્ટ આપતા રહ્યો અને તમને આવા અવનવા વિડીયો જોવા મળતા રહે મારી ચેનલમાં. અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ડ્રાઈવર સાહેબે જોડાવી લીધું છે અને હવે ઉપડ્યા છે ઘઉંમાં. પેલા ચડવા માટે પણ સીડી, હા મજા આવે એવું છે. હા, નવું મશીન છે. નવા મશીનમાં શું ઉપાધિ હોય એને. મેં એમને પૂછ્યું હતું, 90 મણનું ખાનું આવે, 90 મણ ભરાઈ જાય ઘઉં ત્યાં સુધી તો હાલે. એમ તો 90 મણ ઘઉં કરવા થોડાક અઘરા છે. મારા બાપુ શું બળો લઈને આટા મારે? ના, હાથમાં કોઈ છે. આગળ આપણે ફેન્સિંગની થાંભલી નડતી હતી, કાઢવી પડી હતી, તો એ તો મશીન અંદર આવ્યું. આ ડુંગળી છે, આપણે ડુંગળીને કાંઈ લાગે વાગે નહીં. હાલો આપણે જવું છે હાર્વેસ્ટર હાલે જોવા. તમે પણ મારી સાથે બન્યા રહ્યો, હું તમને બતાવું જો આ કેવી રીતે ઘઉં કાઢે છે. આપણે વાડીના ઘઉં છે એટલે આપણે વાડીએ ગયા છીએ. સેટિંગ કરે છે કેટલાક ઠોંગા રાખવા. આમાં એક ફાયદો થાય, આમાં ઘઉંમાં કાંકરા ન આવે, કૂતરી આવે ન આવે. આપણે આ રીતે દાંતેડીથી વાટી તો બહુ ઘઉં ઉપડી જાય ને વાટવા. આમાં એટલી નુકસાની જાય, આમાં ઘઉં પાછળથી બહુ નીકળી જાય. ડ્રાઈવર સાહેબે મુહૂર્ત કર્યું છે હાંકવાનું. જોવા સીધા ઠોંગા મહિના દેખાવ. જેટલું ખેતી કામ કરો એટલું આમ ગોબરું તો થાય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મીંડું છે હાલવા અને આપણે મંડી વાહે આટા મારવા કેટલાક ઘઉં બગડે છે. ઘઉં હજી આપણે ઘણાય કાઢવાના છે. આમાં 90 મણનું ખાનું આવે, એટલા એટલા ઠોંગા વધે. અમે એમ તો ડુંડિયું ઘણી દેખાય છે, ખરી ગઈ હોય છે. આ ડુંડિયું દેખાય. મારો બાપુ જોવે છે હવે ઘઉં કેવા ખરે છે. હવે એ ખરે કે ન ખરે એ હોહરવું જ નીકળે. ડુંડિયું એમ તો ઘણી દેખાય.
કેવા ખરે ઘઉં?
ગયું બહાટી પાડ્યા. હાલો આપણે હવે જવાનું છે તાલપત્રી પાથરવા. હમણાં ખાનું ભરાઈ જાય ને આમાં ખાનું ભરાતા કાંઈ વાર ન લાગે. તો હાલો આપણે જઈએ હવે તાલપત્રી પાથરવા. તાલપત્રી પાથરી દે એટલે સીધો એમાં જ ઢગલો થઈ જાય. અને તમે બન્યા રહ્યો મારી હારે વિડીયોમાં. આજે હું તમને બતાવું કઈ રીતે ઘઉં મશીનમાંથી નીકળે, સીધો ધોધ જ ફૂટે. આપણે પોરે પણ આમ જ કાઢ્યા હતા હાર્વેસ્ટરમાં. આમાં શેઢે પૂગું પૂગું થઈ ગયું છે. અને આપણે મારા બાપુ મીંડા છે આ તાલપત્રી છોડવા. હાલો આપણે પણ પથરાવી પડશે, એ રાયડું નાખે પહેલાં. વજનવાળી બહુ છે. મોટા એક શેડો પકડી એટલે સીધો આ બાજુ લાંબી જ થઈ જાય.
આ બાજુનો એક શેડો ખાલી પકડી લ્યો ને એટલે પૂરી થઈ જાય.
થોડોક પવન પણ છે ને એટલે થોડુંક કેવરાવે છે.
હા બસ એ. અને આમ રેવી.
તમે મારી સાથે અંત સુધી બન્યા રહ્યો વિડીયોમાં.
હાલ અહીંયા પકડો હાલ. હે,
હું તમને બતાવું કે કઈ રીતે ઘઉં નીકળે, કઈ રીતે કાપે. કાપવાનું તો આપણે જોઈ જ લીધું.
હવામાં ઉડાડો એકવાર એટલે આખી પથરાઈ જાય.
હાલો તાલપત્રી પણ આપણે પાથરી દીધી છે. હવે પાછું આવતું એવું લાગે, કાંઈ વાંધો નહીં, આવવા જ દ્યો. હવે ફરતે પાણા મૂકી દે એટલે ઉડે નહીં. એ બગલા,
ખાનું નહીં ભરાઈ ગયું હોય.
બગલા આપણા ખેડૂત માટે બગલા તો ગમે ત્યાં જાય બગલા તો હોય જ. ખેતરમાં કોઈ આપણી હારે હોય કે ન હોય, પાણી વાળતા હોય તો બગલા તો છેલ્લે સુધી હથવારો હોય જ. એટલું આવે છે ફફડાટી કીરે. એવું મશીન છે. શું છે નામ? ઈશ્વર. પાછું મારે છે.
90 મણનું ખાનું આવે. કેવડું મોટું દેખાય મશીન. ઢગલો કરે, આમાં ઘઉં ન નીકળે? નીકળે. જાય છે ફફડાટી કીડે. હજે ઘઉં ઘણાય કાઢવાના પણ બાકી છે.
એટલું હવે આપણે જરાક આગળ જઈને જોઈ કેવું દેખાય છે, કઈ રીતે કાઢે, જરાક નજીકથી જોવું છે. આ છે હજી આપણા ઘઉં ઘણાય બધા પાકી તો ગયા જ છે, દાંતરડીથી તો વઢાય એમ નથી. આમાં ફૂલ પાકવા દેવા પડે. આમ જોવો તમે, ડુંડિયું ખેંચે એ અડધા અડધા ઠોંગા રાખી દઈએ, નકર તો એ કાંકરા આવે એમ કહે. હારા ડુંડા ખેંચે છો એમ તો. જો પણ બધી ડુંડી અંદર જ વહી ગઈ. ઘઉં કપાણો એટલે અંદર, ઘઉં કપાણો એટલે અંદર. બહુ ઊંચું નીચું ઊંચું નીચું ન કરો ભાઈ, એક ધારું જ હાકો. આ છે પંજાબથી આવેલું, જુઓ મશીનના નંબર એવા જ છે, પીબી વાળા 87 87. તો આમ તો જો પણ ઢગલો કરે એ પાછળ કુંવરનો મજા જ એવા રાખે છે જોવાની. આવી ગયું જો, ઢગલો જ સીધો કરે. આપણે પાથરી દીધી તો તાલપત્રી, હવે એમાં ઢગલો કરે. આપણે આમથી આગેથી આવ્યું એ વિડીયો નહોતો ઉતાર્યો ત્યારે આપણે આમ મતતા હતા. સીધો ઢગલો થયો એ ચાલુ થયું. આમ જોવો, આખો ધોધ ફૂટે. આ 90 મણનું ખાનું ભરાઈ ગયું છે. આપણે જોખવા પણ જ નહીં, અંદર સીટી વાગે સમજી લેવાનું ખાનું ફૂલ થઈ ગયું, ખાનું ઠાલ કરવાનું.
ઘણો મોટો ઢગલો થયો હોય એમ તો. થાય તો ખરા જ ને, 90 મણનો ઢગલો થાય. પહેલાં આમાં 100 મણનો આવતો. પોર જે આવ્યું હતું એમાં 100 મણ હામતા ખાનામાં, આજુકાલે 90 મણ છે, 10 મણ ઘટાડી દીધા. બહુ વાર લાગી ખાલી થતા. શું કાંઈ વાંધો ને, આપણે કામે શું છે, જોયા કરી. ઘઉંનો કલર સારો છે એમ તો, કંઈ ન ઘટે ઘઉંમાં. ઘણો મોટો ઢગલો, પૂતળિયા ઘણાય દેખાય છે. એમ પણ ઘઉંનો ધોધ થાય છે, મજા જ એવા રાખે છે જોવાની. તમે પણ મારી આવ્યા જોયા રાખો અને વિડીયોમાં બન્યા રહ્યો. ચાલો હવે ખાનું થઈ ગયું ખાલી. હવે આજે આપણે ઘઉં કાઢવાના જ છે, બાજુમાં છે, આ મોટા ભાઈના છે, મારા ઓલી પાછળ છે. અને આપણે તો સીધા ટ્રેક્ટરમાં જ ભરી લેવા. સીધા લારીમાં લારી રાખી દઈએ એટલે સીધા લારીમાં જ ઠલવાઈ જાય. ઘઉંનો કલર એ સારો છે, ઘઉં એ સારા પાક્યા. મશીનવાળા વયા ગયા પાછા મીઠા હાંકવા. અને આ આવી ગયું આપણા ઘઉંમાં. કેમ પણ ખડ છે ને, આવું કામ જ નથી કરવું, ખડ તો હોય જ ને, મજા જ એવા રાખે. થોડાક લીલા તો છે, કાંઈ વાંધો નહીં, કાઢી નાખો પણ માથા કૂટ જ નહીં. આવા ટૂંકા ઘેરા હોય ને એમાં થોડીક તાણ પડતી છે ડ્રાઈવરને, આગળ પાછળ આગળ પાછળ. હમણાં મોટા ભાઈના એના કાઢતા હતા એમાં તો એને મજા આવી જાય, લાંબા કેરા જાય ને બહાટી પાડે. અને આમાં શું છે, ઘડીએ ને ઘડીએ વાળવું પડે. ઘઉં કાઢવાનું કામ સારું હાલે ઝપટથી, અડધી કલાકમાં તમે નવરા. પહેલાં વાવી દેવાના, વાવી પાણી પાયા રાખવાનું, દવા એક બે ત્રણ વાર ખાતર નાખવાનું, ઈળું આવે તો દવા ના છાંટવાની. જોકે આપણે તો કંઈ દવા બવા છાંટી જ નથી.
અને આપણે જો આવી ગયા, લારી રાખી દીધી છે, આવી ગયું જો હમણાં સીધો ઢગલો. હાલો ભાઈ કરો ચાલુ, મીંડો ધોધ પડવા. હા ભાઈ ભાઈગા તમે, ડમરી ઉડાડે છે, એક બાજુ જ પવન છે, સીધા લારીમાં જ ભરાઈ જાય, કાંઈ ઉપાધિ જ નહીં, સીધું ઘરે લઈને વહી આવવાનું.
શું કર્યું હો નીલેશ?
લારી ભરાઈ ગઈ. લારીમાં ભરવાનું કામકાજ સારું છે. આમ જુઓ તમે એકવાર ઘઉં પડે એટલા પૂતળિયા દેખાય. તમે શું કહો એના પૂતળિયાને? પૂતળિયા જ કે બીજું કંઈ? તે જરૂર કમેન્ટમાં કહેજો કે પૂતળિયાને શું કહીએ. અમે તો આને પૂતળિયા જ કહીએ.
ઘણા સમાઈ ગયા. હું
બહુ પૂતળિયા એના. આ પણ કામ છે, ધાબા ઉપર ચડાવી દેવું, 2-4 દી હુકા થઈ જાય મસ્તીના ઘઉં. આમાંય પણ થઈ રહ્યા કે હું હોવ હું આપણે ઉપડા ટ્રેક્ટર ભરીને ગામમાં, ટ્રેક્ટર ભરીને આવો આપણે ઉપડા છે ઘરે.
એમ જ કરવું કે
હવે ઘરે ધાબા ઉપર ચડાવી દેવાના છે ઘઉં બધા. મસ્તીનું આવેલું જાય છે રોડ રસ્તો આપણે કાસો જોઈ વાળીનો રસ્તો પાકા તો છે નહીં કંઈ. બહુ વિડીયો બનાવવામાં ધ્યાન નથી દેવાનું થતું, હાંકવામાં ધ્યાન દેવાનું છે. છૂટા ઘઉં પડ્યા છે અંદર ને કે મોટા ડારમાં ચડી જાય ને તો ક્યાંય જાય. ટ્રેક્ટર એ આપણું કંઈ છે નહીં, મોટા ભાઈનું ટ્રેક્ટર છે, એને એ નીચે ઢગલો કર્યો એટલે આપણે સીધો લારીમાં ભરી લીધા. લારીમાં ભરીને આપણે સીધા ઘરે. જો આ આપણું ડ્રાઇવિંગ બેઠી છે ને પાછળ, અને આગળ બેવું તો આપણે બે દીધી વાહે ને એનામાં પડાઈ ગઈ. ઘરે આવી ગયા હવે આપણે.
અંદર હું ને તાર મમ્મી બે હાઈશું. દોસ્તાર ચડી ગયો છે તગારા ભરવા અને આપણા ટ્રેક્ટર આવી ગયું છે ઘરે. આપણે ટ્રેક્ટર લઈને ઘરે એ હવે ચડાવી દેવાના ધાબા ઉપર ઘઉં. અને દોસ્તાર મીંડો છે ભરવા. વિકાસ હતો ને ચડી ગયો ટ્રેક્ટરમાં. અરે અરે તમારાથી ઉપડે એટલા જ ભરજો.
તો કાઢ.
ના, તમે કીધું તું હમણાં કે હું તાર મમ્મી બે હેશું.
તું કેવડું મોટું તગારું લઈને જોજી.
એ તમારે બેને હારવાનું, અમે ખાલી ભરી જ છીએ.
તાર મમ્મી તો આમ ઠેઠ જે આમ ધાબા ઉપર ઊભી. હમણાં હમણાં સકલી ઘઉં ખાતી હતી ને?
હે?
સકલી ઘઉં ખાતી હતી ને?
હં.
કઈ ખબર નથી.
હા, ના.
ઠીક છે, સારું હાલો.
ઘઉં કા વરસાદ.
આ કેટલું ભરું કયો? હાલો.
આખું બેન હમણાં હું કોથરી દઉં ને.
આખું?
હા.
તો હે ને આલુ આ તગારું હારી નાખું આમ.
એમ ડબલ બર્ડ ન કરવાનું, ઓલું તગારું ભરી લેવાય.
તો જ ભરાય, નહીતર મારથી ન ભરાય.
ભરાઈ ગયું દોસ્તાર?
ભરાઈ ગયું ને? આ લાય.
આડું રાખીને ભરાય વિકાસ.
હા, તો મારે જ ભરાઈ ગયું. તો જ ભરાઈ.
દોસ્તારની તો ભરવાની સ્પીડ જ કઈ ખાવા અલગ છે.
હારવા મનુ.
હાલે.
હારવા મનુ.
ના ના, હું તગારું લઈને જાઉં ને એ આમ આગળ જા.
ચાલુ ક્યારે કરવાનું?
ચાલુ છે.
ચાલુ જ છે. ગળી તેમ.
આખું ભરી દીધું.
બસ.
ભરી દીધું.